નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ફરી એક વખત વરસાદની એક મોટી આગાહી કરવામાં આવી છે. હવે ગુજરાતમાં વરસાદનો એક મોટો રાઉન્ડ આવશે, તો આજના વિડીયામાં આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું. વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. મિત્રો, રાજ્યમાં ફરી સાર્વત્રિક વરસાદી માહોલ છવાયો છે, ત્યારે રાજ્યમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે આજથી 9 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં વરસાદી માહોલ છવાશે, તેમજ રાજ્યમાં અતિવૃષ્ટિ કે ભારે વરસાદની કોઈ શક્યતા કરવામાં આવી નથી. તેમજ બંગાળની ખાડીમાં લો પ્રેશર બનેલું તે ગુજરાતમાં પહોંચી ગયું છે. લો પ્રેશરને કારણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ પડી શકે છે. સુરત, અંકલેશ્વર, રાજપીપળા અને ભરૂચમાં સારા વરસાદની શક્યતા કરવામાં આવી છે. તેમજ સાથે સાથે અમદાવાદ, આણંદ, કપડવંજ અને વડોદરામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. લો પ્રેશરની અસર અમદાવાદ સહિત ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠામાં પણ જોવા મળશે. તેમજ રાપર, મોરબી, બોટાદ અને ભાવનગરમાં પણ સારા વરસાદની શક્યતા કરવામાં આવી છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજા બેટિંગ કરશે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ શક્યતાઓ હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવી છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ 10 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદી વાતાવરણ રહેશે. ભરૂચ, જંબુસર, પાદરા, વડોદરા અને નવસારી પંથકમાં ભારે વરસાદ પડશે. 13થી 20 સપ્ટેમ્બર દરમિયાન વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે 22થી 25 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં વરસાદ ધોધમાર વરસશે. ભાદરવી પૂનમ સમયે વરસાદી માહોલ રહેશે. મિત્રો, 26થી 5 ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે વરસાદ પડશે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ નવરાત્રિમાં પણ વરસાદ વિઘ્ન બની શકે છે. આ નવરાત્રિ પર વરસાદ ખેલૈયાઓની મજા બગાડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર નવરાત્રિ પર ભારે વરસાદ પડશે. 26થી 5 ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડશે તેવી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા 2 દિવસથી ફરી એક વખત વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે, જેના ભાગરૂપે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા તાંડવ કરશે, જ્યારે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત પર પાણી પાણી થશે. આ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યના હવામાન વિભાગના જણાવ્યા અનુસાર એક સાથે 4 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જેને લઈને ગુજરાતમાં મન મૂકીને મેઘરાજા વરસશે. આજે ભરૂચ, સુરત, તાપી, નવસારી અને વલસાડ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, આણંદ, વડોદરા, પંચમહાલ, છોટા ઉદેપુર, નર્મદા, ડાંગ, રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે બનાસકાંઠા, ભરૂચ, સુરત, તાપી, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
ગુજરાતમાં આગામી 4 દિવસ દરમિયાન ખૂબ જ ભારે અને અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં હાલમાં 4 મહત્વપૂર્ણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. 4 સપ્ટેમ્બરે કચ્છ, બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 5 સપ્ટેમ્બરે કચ્છ, પાટણ, બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 6 સપ્ટેમ્બરની વાત કરવામાં આવે તો નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ અને વરસાદની તીવ્રતા ઘટશે અને ભારે પવન સાથે વરસાદ વરસશે. 7 સપ્ટેમ્બરની વાત કરવામાં આવે તો નવસારી, દમણ, દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ અને રેડ એલર્ટની પણ જાહેરાત કરવામાં આવી છે. આભાર મિત્રો, દરરોજના આવા જ તાજા વરસાદના સમાચારની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.